આજ રોજ જે વિસાવદરની જે ચૂંટણી હતી એમાં વિસાવદરના જાગૃત વ્યક્તિઓ દ્વારા આમ આદમી પાર્ટીના જે ગોપાલભાઈ ઇટાલિયાને જે જ્વલંત વિજય આપ્યો છે એ સમગ્ર શ્રેય ત્યાંની ક્રાંતિકારી પ્રજા, જાગૃત પ્રજા, એમને ગોપાલભાઈને ખૂબે ખૂબે વોટ આપીને સોળ હજાર પાંચસો ચોરાસી વોટની લીડથી જે જીત અપાવેલી છે. ગોપાલભાઈ એ પાયાના પ્રશ્નો, વીજળી, પાણી, રોડ, રસ્તા, ઇકોઝોન, ખેડૂતોના આ બધા જ પ્રશ્નો, જે પાયાના પ્રશ્નો લઈને તમામ પ્રજામાં જે પ્રચાર કર્યો છે ત્યાંની પ્રજાએ સ્વીકારી લીધું છે. ભાજપની જે મેલી મુરાદ એમની હતી કે એમને પૈસો અને દારૂથી તમામ લોકો અમને વોટ આપશે, પણ વિસાવદરની જાગૃત પ્રજાએ ભાજપને અને કોંગ્રેસને બંને જે જાકારો આપ્યો છે એ અભિનંદનને પાત્ર છે. અને ગોપાલભાઈ જે અત્યારે જે જીતી ગયા છે, બે હજાર સત્તાવીસમાં તમામ ગુજરાતમાં આમ આદમી પાર્ટી જે વિજય લહેરાવશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે. એડવોકેટ રંજનભાઈ તડવી, સંખેડા વિધાનસભા પ્રભારી.
વિસાવદર હમ જીત ગયે, અબ ગુજરાત કી બારી હૈ.
બારી હે,
વિસાવદર હમ જીત ગયે, की बारी है।
અબ ગુજરાત કી બારી હે,
વિસાવદર આપ જીત ગઈ, અબ ગુજરાત કી બારી હૈ.
બારી હે.